હજી સબંધ કરે ત્યારે તો એ ફો ફોનમાં વાતો કરતા કોખ દેખાય હાંભળી જ આમ ટક્કર લઈ જાય હો હજી સબંધ જ કર્યા હોય ને એટલે આમ વાઇલ્ડ આડો ગામડાની હોય વાઇલ્ડ આડો ભાઈ હાલો ઘુ ઘુ બોલો આ તાવળી દીકરી કે બોલો ને પણ આમ જો તું તો બોલ કાંક એટલે વલી દીકરી એમ કે મારી મમ્મી છે મારે થોડું બોલે તમે બોલો ને અરે યાર કાંઈક તો બોલે એક બધું વૈઝા ને પાંચ મિનિટ ના ફોન માં પંદર વાર ઓલો બોલે તું તો કાંઈક બોલ તું તો કાંઈક બોલ એ નહીં લગન પછી પંદર વર્ષ મૂંગે આ તારો પ્રેમ ઘુઘુ ક્યાં મરી ગયો સાહેબ બહુ બહુ ગજબ છે અમારે ભુરાના લગ્ન થયા એટલે લગન પછી આમ જોઈને તો સંબંધ આ પેહલા ભુરાની વાત છે એટલે એને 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 એમ થયું હું જોઈ લઉં જોયા તો નહોતા અને ઓઢણાય ત્યારે જાડા હતા સાહેબ માંડવા માં લઈ હો પણ કઈ લાજ કાઢી લઈ તો મોઢું ન દેખાય એટલે એના લગ્ન થયેલા એટલે ગુગુને આમ થયું હું જોઈ લઉં હબ એટલે ઘરના બધા શાંત થયા ને એટલે આમ આમ ઓરડામાં ગયો ખૂણામાં બેઠેલા જાણે સાણા નું મોઢવું બેઠું હોય એમ ડુંગળી માથું ડાળીયા દાણા જેવી આખ્યું સકરિયા જેવી આંગળીયું થાય એવો મોઢાનો વાન અને આખું દાંત બે જ ધબક્યો લીંબુ જેવડો અંબોડો અખરૂટ જેવું નાક ઘૂ ઘૂ સકરી ખાઈને પડી ગયો ઓય બાપા આને આટું ડીજે વગાડ્યા આપણે ઓલી બેને નવી નવી એને એમ કે આ રોય અને વાય આવતી લાગે તેણે ડુંગળી ભાંગીને હું કાઢી પાણી સાટ્યું મોઢા ઉપર ને પંદર મિનિટ પછી ભાનમાં આવ્યો ત્યારે એ દીકરી એટલું બોલી કે પરણીને હાલી આવું છું હજી હાવ આમ શું કરો કાલે સવારે હું આ બજારમાં નીકળું તો કઈ કઈ ડેલીએ મારે લાજ કાઢવી એ તો કયો ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે ઉઘાડા મોઢે વહી જાય કોણ આમાં ભળનો દીકરો તારે હમું મીઠ માંડે એમ છે પણ તારે જીવાડવો હોય તો મારી એકની ની લાજ કાઢજે આને આને ગુણ નો કહેવાય સાહેબ નહીં અમારે ગોગોના લગન થયા ને એટલે લગ્ન પછી પંદર દી હેર્યા ફેર્યા પંદર દી બધે ફેર્યા પંદર દી પછી તો પાછું ધંધે જાવું પડે એટલે બિચારો એની ઓફિસના કામે નોકરી જ્યાં કરતો હતો ત્યાં વયો ગયો પંદર દી નોકરી કરીને પાછો આવ્યો એટલે અહીંયા દોઢ મહિના જેવું મહિના જેવું થઈ ગયું ત્યાં ઓલા બેન જે તૈયાર થઈને આવેલા હતા ને લગનમાં બધું ગયું મોઢું થઈ ગયું ઓલો ગલેટ ઉખડી ગયો બધું વાટા પ્લાસ્ટર ઉખડી ગયું એટલે મોઢું થઈ ગયું રાખના ઢગલામ પાણી સાટા નાખ્યા હોય એવું અને ઘૂઘું ઘેરે આવ્યો હોય એટલે દૂરથી જોયું ને એટલે ઓળખાણા નહીં એને એમ છું કે મારી પાટલા હાહુ આવી શું હજી કાંઈ બોલે ન બોલે તા નજીક જતા તો ઓળખી જ નહીં નહીં ઈ જ છે ઈ જ છે એટલે જાતા વેદ ઘૂઘુ બોલ્યો કે આ તારા મોઢાને શું થયું તો બેન ખીજાણા તમારા ગામમાં પાણી જ આવવું છે મારા મોઢાની પથારી ફેરવી નાખી પંદર દ્વી ધીમાં બોલો કે મારી માં અહીંયા પાંત્રી વર્ષથી રહી એના મોઢાને કોઈ દીકાય ન થયું તમને કે પાંત્રી ધીમા આવું થઈ ગયું

ત્યાં જઈને જે બેન હતા એ બેન એ બ્યુટી પાર્લરવાળા બેન બીજા માળે બ્યુટી પાર્લરમાં જઈને કીધું કે બેન આ પાંત્રીસ દિવસ પહેલાં આ નામની વ્યક્તિને તમે આ બધું ફેશિયલ ને એ બધું કરેલું એટલે એણે લિસ્ટ જોઈ કે હા યસ યસ ભીલા બહુ સરસ બેન એ જે છે ને એ મારા વાઇફ એ મારા મારા જ લગ્ન હતા ત્યારે અને હું જ એકચુલી પણ આવેલો એટલે તમે એટલું બધું સરસ કામ કર્યું મારા વાઇફને એટલા બધા તમે બ્યુટી બોલા બનાવ્યા એટલે હું રાજી થઈ ગયો એટલે હું તમને ગિફ્ટ દેવા આવ્યો ભેટ બોક્સ આઈ નો એની માથે ગુલાબનું ફૂલ લગાડેલું આજે હું તમને આઈફોન ભેટ આપું છું હવે બેન રાજીના રેડ થઈ ગયા સાહેબ કે પાંચ હજારના કામમાં દોઢ લાખની ભેટ આવે એટલે શું વાત છે એટલે બેન રાજી થઈ જાય ને ત્રણ ત્રણ વાર બોલે થેન્ક યુ ભીલા થેન્ક યુ ભીલા ભાઈ બોક્સ પકડાવીને નીકળી ગયો અને જેવો જે નીચે ઉતરીને ગાડીમાં બેસતો છો પણ બેન ઉતાવળા જ્યાં જોઈ લઉં ક્યાં કલર નો છે ફોન એ બોક્સ ખોલ્યું તો અંદરથી થી નોક્યા ત્યાંથી પંદર નીકળ્યો કલર જાય તો પૈસા પાછા બ્લેક ઇન વ્હાઈટ એટલે બેન ઉતાવળા થઈને બારી ખોલ્યો બારી ખોલીને હજી ઓલી ગાડીમાં બેસવા જતો તો ન્યાલી અવાજ કર્યો એ ભાઈ તક આ બેન એટલે બેન બોલ્યા કે આવું કરવાનું પહેલાં તકે બેન હું એ જ કહું આવું કરવાનું તમારે કે પણ મારા નોક્યા તેત્રી પંદર ફોન નીકળ્યો તક અમારે એ જ નીકળ્યું તમે તો મોબાઈલ બદલાવી શકશો અમારે તો કાયમનું બટકી ગયું ને લે સાહેબ કહેવાનો અર્થ એ છે રૂપાળું થઈ શકાય પણ ગુણવાની તો માવતરના ફૂન હોય ત્યારે ગુણ મળતા હોય છે એ તો હવે આપણે ભણીએ એટલે ટકાવારી આવી પણ પેલા વડીલોને પૂછો પેલા ભણતા તોય એ કહેતા કે આને કેટલા ગુણ આવ્યા ગુણ જોતા હતા ગુણ ગોખ્યા કરે અવગુણ ભૂલી જાય કાગા એ તો કહેવાય ઓલા મોટા મનના માનવી મારો કહેવાનો અર્થ વાત એ છે કે આ એક જ આપણો વિસ્તાર એવો છે કે આ દેશમાં જેવો તેવો ભગવાન આપણે નક્કી નથી કર્યો સાહેબ જે વાત જે મૂકીથી ન્યાંની વાત ચાલુ કરું આ દેશની જગદંબા જેવો તો વિહ ભુજાળી કોઈ પણ ઈશ્વર કોઈ પણ જ્ઞાતિ એક પણ વ્યક્તિને અહીંયા નબળો ટાંકવામાં નથી આવતો

જાડવે માલાખિયા રે એ પ્રભુજી લખ જો એ મનખ્યો ફરી ફરી નહી મળે રે સાહેબ આ રાહડા ગાનારીઓ માવું એ જ્યાં મેળામાં બેઠ્યું હોય છે સાહેબ આ મેળો હોય ત્યારે એમ કહેવાય કે જુદા જુદા ગીતો ગવાતા હોય

我们番茄水煮啊。<noise> <noise> Hey, okay. એક આ દેશ છે એ ગુણ નો દેશ છે આ મેળો ગુણ નો મેળો છે રૂપ નો મેળો નથી આ આ સંસ્કાર નો મેળો છે ગુણ નો મેળો છે રૂપ જરૂરી છે હું એમ નથી કેતો રૂપ ને ગુણ બે ભેગું થઈ જાય તો એના પલા કોઈ નો પકડી શકે સાહેબ પણ એકલા રૂપાળા હોય ને ગુણ નો સાટો ન હોય બહુ રૂપાળા હોય છતાં જો પતિદેવ ફોન કરે કે પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો તો હા મેલી જવાબ આવે એ સુવિધા આપકે ટેલિફોન ને ઉપલબ્ધ નહીં છે ભગવાન કૃષ્ણ ને પૂજીએ છીએ અને રાધિકાને પૂજીએ છીએ ગુણ અને રૂપ નો ભંડાર હોય તો રાણી રાધિકા છે ગુણ અને રૂપ નો ભંડાર હોય તો રાણી રૂક્ષ્મણી છે આ કૃષ્ણમાં રૂપ નથી સાહેબ આ ગણપત દાદામાં રૂપ છે ગણેશ રુંદ્યાળા ને મોટી પાંદ્યાળા ગણપતિ રૂપ નથી પણ ગુણો નો પતિ છે એમાં ગુણ છે મહાદેવ નું સંતાન છે ભગવતી ઉમાનું સંતાન છે ગુણોમાં શ્રેષ્ઠ છે અતુલિત બલધામ હેમ સૈલાભ દેહમ

પાછળ ડાયરો એ મેળામાં થાકી ન જાય તો મારો બાપ સાબાજ વિડીયો વાળા ભાઈ બધાને કેદ કરો એક વાર ઉસાથ રાખીને તાળી મારો વાલા એક જ કરી હું વધારે હેરાન નહીં કરું કારણ કે આયલી હકીકત મને આયલી હું કહેવાય કે આવી રીતે છે ને એટલે બરોબર દેખાતું નથી એમ ઓલા હાથ તો દેખાય i'm <laughs> a Hey! <laughs>